સુરતમાં બ્રેનડેડ થયેલા વૃદ્ધના લીવર, બંને કિડની અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું, જેથી પાંચ લોકોને નવું જીવન બક્ષી માનવતા મહેકાવી છે. વૃદ્ધના અંગોદાનથી પાંચને નવું જીવન મળ્યું છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા યોગેશ્વર સોસાયટીમાં મધુભાઈ ભીમજીભાઈ રાંક પત્ની અને ત્રણ પુત્રો સાથે રહેતા હતા. હાલ તેઓ નિવૃત્ત જીવન ગાળતા હતા. દરમિયાન આશરે છ દિવસ અગાઉ મધુભાઈ રાત્રે બે કલાકે વોશરૂમ માટે ઊભા થવાની સાથે જ પોતાના ખાટલા પાસે ઢળી પડ્યા હતા, જે તુરંત થોડી વારમાં સારું થઈ જતા તેઓ પોતાના રૂટીન લાઈફ મુજબ રહેવા લાગ્યા હતા. તેને બે દિવસ બાદ અચાનક સાંજે સાડા પાંચ કલાકની આસપાસ ઘરના સભ્યો સાથે બેઠા હતા ત્યારે તેમની આંખો ઘેરાતી હતી તેવું જણાતા દીકરા ધર્મેશભાઈ તેમને આરામ કરવા જણાવ્યું હતું. મધુભાઈ પોતાના બેડમાં ઊંઘતા હતા. તેવે રૂટીન જમવાના સમયે સાડા આઠ વાગે રાત્રે જગાડવા છતાંય જાગતા નહોતા. જેથી વધુ સારવાર માટે પીપી સવાણી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. ત્યાં મધુભાઈને હાલ બ્રેનડેડ જાહેર કર્યા હતા. મધુભાઈ ભીમજીભાઈ રાંકના પરિવારજનોને સમાચાર મળતા તેમના ત્રણેય દીકરા પ્રફુલભાઈ રાંક, ધર્મેશ તેમજ સંજય રાંક અને પત્ની કંચનબેન મધુભાઈ રાંક દ્વારા અંગદાન અંગે સંકલ્પ કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારના તમામ સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને સમગ્ર પ્રક્રિયા સમજાવી માહિતી આપવામાં આવી હતી. શરીર બળીને પંચ મહાભૂતમાં વિલીન થઈ જવાનું છે, ત્યારે તેમના અંગોના દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન મળતું હોય તો પરિવારે અંગદાન માટે સંમતિ આપી હતી. લીવર, કિડની અને ચક્ષુદાનનો નિર્ણય લેવાયો હતો, તો સોટો ગુજરાત દ્વારા લીવર અને બંને કિડનીનું એલોકેશન કરાયું હતું. બંને આંખનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. અમદાવાદમાં પહોંચાડવા માટે surat પીપી સવાણી હોસ્પિટલથી surat એરપોર્ટ અને ત્યાંથી એર એમ્બ્યુલન્સ મારફતે અમદાવાદ એરપોર્ટ અને ત્યાંથી બાય રોડ ઝાયડસ હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે ગુજરાત પોલીસ અને એરપોર્ટ ઓથોરિટી દ્વારા વિશેષ સહકાર મળ્યો હતો. ઓર્ગન ડોનેશન સમયસર પહોંચી શક્યા તેવા ઉમદા હેતુથી ગણતરીની મિનિટોમાં જ પીપી સવાણી હોસ્પિટલથી surat એરપોર્ટ સુધીના સમગ્ર રૂટ માટે surat ગુજરાત પોલીસ દ્વારા બંદોબસ્ત સાથે ગ્રીન કોરિડોરની સજ્જડ વ્યવસ્થા કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.